મોટું નુકસાન થતું હોય છે જ્યારે કેટલીક વખત તો વાહન ચાલકોના વાહનોનું ટાયર પંચર થઈ જાય અથવા તો ટાયરો પણ ફાટી જતા હોય છે જેના લીધે નાના મોટા અકસ્માતો પણ થતા હોય છે પરંતુ તંત્ર દ્વારા આડામર રસ્તો નથી નવો બનાવવામાં આવતો કે નથી ખાડાઓ પૂરવામાં આવતા શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું છે તેમ વાહન ચાલકો તથા લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે રિપોર્ટર અશોક પ્રજાપતિ ગુજરાત પ્રાઇમ ન્યૂઝ લિમિટેડ